તીર્થધામ ચાંદોદ ખાતે નિર્માણ પામેલ યજ્ઞ શાળા નું ગણેશ યાગ કરીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું છેલ્લા એકસો ને અઢાર વર્ષથી શ્રી જાંબુ બ્રાહ્મણ કાનવ સંસ્કૃતિ પાઠ્યશાળા કાર્યરત છે જે આખાએ ગુજરાતની એકમાત્ર કાનવ શાખીય સંસ્કૃત પાઠશાળા છે પાઠશાળામાં વિશેષ મહત્વ કર્મકાંડને અપાય છે અને કર્મકાંડની ઋષિ પરંપરા મુજબ પાઠશાળાના ગુરૂજનો દ્વારા અહી રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતના જતનના પાઠ ભણાવવામાં આવે છે આ સંસ્થામાં ભણીને અનેક વિદ્યાર્થીઓ વેદપાઠી જ્યોતિષ ભાગવતાચાર્ય સહિતના વિષયોમાં પારંગત અને તૈયાર થઈ બહાર નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓને યજ્ઞ નું પૂરેપૂરું પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી ગુરુજનો દ્વારા પાઠશાળા સંકુલમાં મહર્ષિ કન્વ નામ વિધાન સાથે નૂતન યજ્ઞશાળાનું નિર્માણ કરાયું છે જેના પ્રારંભ અને ઉદઘાટન નિમિત્તે સોમવારે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું આ ધાર્મિક આયોજનમાં પાઠશાળાના પ્રમુખ હોદ્દેદારો પ્રાચ્ય વિદ્યાર્થીઓ દાતાઓ સહિત નગરના અગ્રણીઓ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા ગણેશ યાગમાં એક હજાર લાડોની આહુતિ અપાઈ ગણેશજીને સર્વમંગલ કામના કરાઇ હતી

ભવિષ્યને લઈને ગુરુજીએ ધ્યાનમાં રાખી ગણેશ આ યજ્ઞ શાળાનો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞ શાળાથી પૂરેપૂરું બધાને સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞ શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે સાથે આ બે ત્રણ દિવસ પછી જ એકત્રીસ તારીખે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે સમૂહ યજ્ઞોપિત્રનું પણ આયોજન કરવામાં આવ્યું છે એ લગભગ એકાવન એકાવન માં સમૂહ યજ્ઞ પવિત્ર નો ઉત્સવ છે એકાવન વર્ષથી થી આવી વ્રત ચાલુ રહે છે એક સાથે અનેક બટુકો ને દાન કરવામાં આવશે ઉપનયન એ પણ નિઃશુલ્ક કોઈ શુલ્ક લેવામાં આવતું નથી બાળકોનું યજ્ઞ પવિત્ર સંસ્કાર યજ્ઞ પવિત્રમ પરમમ પવિત્રમ બલમસ્તુ તેજ એક બળ પ્રદાન કરવા વાળું આ એક ઉત્તમ સંસ્કાર છે એ સંસ્કારનું આયોજન પણ એકત્રીસ તારીખે કરવામાં આવ્યું છે આપના પણ બટુકોને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો આ સંસ્થામાં જોડાઈ શકો છો આ સંસ્થામાં ભવ્ય યોજ્ઞ પણ નિર્માણ કર્યું છે એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ સાણો તીર્થ ધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞશાળામાં આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો આપણી સૌની સમાન વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે જય શ્રી કૃષ્ણ